નમસ્કાર, The Golden Voice આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ચૂંટણી ટાણે છોટાઉદેપુર કોંગ્રેસને પડ્યો મોટો ફટકો. આપને જણાવવા માંગીશ કે ભાજપના ભરતી મેળામાં કોંગ્રેસના બે જિલ્લા પંચાયત સભ્યો સહિત બસો કાર્યકરોએ ભાજપનો ખેસ ધારણ કર્યો.
છોટાઉદેપુર જિલ્લામાં કોંગ્રેસ પાર્ટીનો ભાંગી ભાંગીને ભૂકો પડી ગયો છે. ગત વિધાનસભા વખતે અગિયાર ટર્મ ધારાસભ્ય રહેલા મોહનસિંહ રાઠવા ભાજપમાં જોડાયા, ત્યારબાદ ધીરુભાઈ ભીલ અને તાજેતરમાં કોંગ્રેસના પૂર્વ રેલ મંત્રી અને રાજ્યસભાના સાંસદ નારણ રાઠવા તેમના પુત્ર સંગ્રામસિંહ રાઠવા સાથે ભાજપમાં જોડાયા અને હવે બે જિલ્લા પંચાયત જેઠ જિલ્લા પંચાયત સદસ્ય ભુવનભાઈ રાઠવા અને ગંગોડા જિલ્લા પંચાયતના સદસ્ય ભારતીબેન અરવિંદભાઈ રાઠવા સહિત કોંગ્રેસના બસો કાર્યકરોએ ભાજપ સંગઠન પ્રદેશ ઉપપ્રમુખ અને મધ્ય ઝોનના પ્રભારી ગોરધન ઝડફિયા અધ્યક્ષતામાં જોડાયા હતા. આ કાર્યક્રમમાં તેઓની સાથે ઉપસ્થિત છોટાઉદેપુર લોકસભા બેઠકના ઉમેદવાર જશુભાઈ રાઠવા, રાજ્યસભાના સાંસદ નારણ રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, લોકસભાના સાંસદ ગીતાબેન રાઠવા, જિલ્લા ભાજપ પ્રભારી રમેશભાઈ ઉકાણી, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, ભાજપના યુવા નેતા સંગ્રામસિંહ રાઠવાની હાજરીમાં ભાજપનો ખેસ ધારણ કરી ભાજપમાં જોડાયા હતા.